अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ સ્વામીજી.
હા, જય સચ્ચિદાનંદ.
અ, સ્વામીજી, યુનિવર્સલ ટ્રુથ એટલે સાયન્સ પર આખું બેઝ છે, બરાબર છે?
હમ
હવે જેટલું આપણે સાયન્સ સમજીશું, આપણે અ, એટલું સમજીશું, જેટલું અપ્લાય કરીશું આપણે એટલું વધારે સમજતા જઈશું ડીપલી.
હમ
અને એવી રીતના જ આપણે જેને કહેવાય કે અંદર ડીપનેસમાં એવી રીતના જ પહોંચતા રહીશું. જેટલું સમજીશું સાયન્સ એટલું અપ્લાય કરીશું, જેટલું અપ્લાય કરીશું એટલું વધારે ને વધારે આપણે સમજતા જઈશું, કારણ કે આ બહુ જ વાસ્ટ છે સમજવાનું.
જી
આમ છે સિમ્પલ, પણ તો પણ બધી રીતના બધા ફેસીસથી સમજવાનું એટલે બહુ જ એમ લાગે છે કે બહુ વાસ્ટ છે એમ કરીને.
ઓકે હા યા
તો એ રેડિયસ, હા હા, તો એટલે એટલે આ છે ને, જેટલું આપણે સમજ, હા
યા યા એની રેડિયસ રેડિયસ બહુ મોટી છે. Princip principle principle is in a brief, but the radius of the principle is very vast.
હા, Very vast, હા, બરાબર છે, હા, અચ્છા, તો એટલે જેટલું આપણે સમજીશું, એને અપ્લાય કરીશું, એટલું વધારે આપણું અંદર વધારે ખુલતું જશે, એવું એવું ને સ્વામીજી?
હા, બરાબર. યસ યસ, એમ જ એમ જ થાય.
એવું છે. અચ્છા, અને સ્વામીજી બીજો એ ક્વેશ્ચન છે કે આ જે કુદરતી કાનૂન જે કહે છે આપણે, કુદરતી કાનૂન એટલે એવું લાગે છે કે કુદરતી કાનૂન એટલે બીજું કંઈ નહીં પણ જેને કહેવાય કે જે કોઝિસ થયા છે એની ઇફેક્ટ જે આપણને મળે છે એ કુદરતી કાનૂન થ્રુ જ મળે છે.
યસ.
કુદરતી કાનૂન એ જ કહી શકાય આપણે કે કંઈ પણ થાય, હવે ભૌગોલિક રીતના પણ કંઈ પણ બધું થતું હોય છે, જોગ્રાફિકલી પણ જે થતું હોય છે, તો એના સાયન્ટિફિક એક રીઝન હોય છે, એને કારણે બધું થતું હોય છે, તો એ કુદરતી કાનૂન આપણે કહી શકીએ.
હમ યસ. ઓકે. હમ તો
અને આપણા જે કર્મ જે થતા હોય છે સ્વામીજી, એમાં પણ વિભાવને કારણે, એટલે આપણે કોણ છે ખબર નથી, એને કારણે જે અજ્ઞાનતાથી જે પણ કોઝિસ આપણે ભાવ વગેરે થઈ જાય છે, એનું જે એ ડિસાઈડ કરનાર છે, એ ડિસાઈડ એના જે ઇફેક્ટ જે છે એ કુદરતી કાનૂન થ્રુ આપણને મળતા હોય છે.
હા. હમ હમ હા.
એટલે એમ તો ન કહી શકાય ને, કારણ કે હવે એ તો આને માટે તો ખાલી કેવળ જ્ઞાની જ જાણી શકે કે આવા કોઝિસ હોય તો એની ઇફેક્ટ, એટલે ડિટેલમાં, ઇન ડિટેલ કહું છું, ફક્ત એ લોકો જ જાણી શકે ને સ્વામીજી?
ના ના, સિમ્પલ. હા હા, કેવળ એટલે તમે કેવા કર્મ બાંધો છો એ કેવળ જ્ઞાની સિવાય કોઈ જાણી ના શકે.
કોઈ ન જાણી શકે, હા બરાબર.
પણ અને અનુભવી જ્ઞાની ખાલી તમને પ્રિન્સિપલી એક્સપ્લેન કરી શકે કે આવા પ્રકારના ભાવ હોય તો આવા પ્રકારના કર્મ બંધાય, આવા પ્રકારના ભાવ હોય તો આવા પ્રકારના કર્મ બંધાય, એવું પ્રિન્સિપલી અનુભવી જ્ઞાની પુરુષો એક્સપ્લેન કરી શકે. પણ એકચ્યુઅલી તમે કયા કર્મ બાંધો છો એ કેવળ જ્ઞાની સિવાય કોઈ કહી શકે નહીં.
હમ કોઈ ન કહી શકે, બરાબર છે.
અચ્છા, બીજી વાત કરું બીજી વાત કરું કે સાયન્સ કોને કહેવાય કે એક બાજુ ચેતન છે અને બીજી બાજુ જડ છે.
હમ હમ
મન વચન કાયા અને તેની અવસ્થા જડ છે અને આત્મા એ ચેતન છે.
હમ
આ ચેતન ને જડની વચ્ચે જે પ્રતિષ્ઠિત આત્મા જે વિશેષ વિશેષ ભાવ વાળો છે, એ વિશેષ ભાવ વાળો પ્રતિષ્ઠિત આત્મા જે છે એ પ્રતિષ્ઠિત આત્મા જેવા ભાવ કરે છે
હા. હમ
એવો કોઝ બને છે.
હા, બરાબર છે.
પણ જડ ને ચેતન બે હોવું જોઈએ, એકલો ચેતન કર્મ ના બાંધી શકે, એકલું જડ ના બાંધી શકે.
જડ ના કરી શકે.
સમજ્યા?
હા હા, બરાબર.
એટલે એટલે જ્ઞાની પુરુષે એને સામીપ્ય ભાવ કીધો. શું કીધું?
સામીપ્ય ભાવ.
એકલું જડ છે ને એ કર્મ ના બાંધી શકે, એકલું ચેતન છે ને એ કર્મ ના બાંધી શકે.
હમ
સિદ્ધ ક્ષેત્રમાં એકલું ચેતન છે, કર્મ ના બંધાય.
હા હા હા, બરાબર બરાબર.
આ મળદું એકલું જડ છે, એ કર્મ ના બાંધી શકે.
ના બાંધી શકે, બરાબર છે.
ને જડ અને ચેતન હોવું એટલેથી પણ કર્મ ના બંધાય, પણ જડ અને ચેતનની વચ્ચે અજ્ઞાન છે તો કર્મ બંધાય.
બંધાય છે, બરાબર છે.
એટલે છેલ્લા અવતારમાં જડ ને ચેતન બે છે તો એ કર્મ બંધાતા નથી, કારણ કે અજ્ઞાન નથી.
અજ્ઞાન નથી, કારણ કે વિજ્ઞાન ખુલી ગયું છે.
એટલે આ આખું સાયન્સ તમારે એટલે આખું સાયન્સ તમારે ટોપ ટુ બોટમ સુધી સમજી લેવાનું કે એકલું ચેતન કર્મ ના બાંધી શકે, એકલું જડ કર્મ ના બાંધી શકે.
હા, એકલું
જડ અને ચેતન બે ભેગા હોય ને વચ્ચે અજ્ઞાન હોય તો જ કર્મ બંધાય, અને જડ ને ચેતન હોય ને અજ્ઞાન ના હોય તો કર્મ ના બંધાય. આવું આખું કોમ્બિનેશન તમારા વિઝનમાં એટ એ ટાઈમ હોવું જોઈએ, એને સાયન્ટિસ્ટ કહેવાય.
હોવું જોઈએ. હા, બરાબર છે. હા હા હા, બરાબર છે સ્વામીજી, એ તો બરાબર છે.
હમ
પણ એવું લાગે છે હજુ ઘણું બધું ડિટેલમાં, ઇન ડિટેલ આ બધું સમજવાની જરૂર છે સાયન્સને, એવું લાગે છે.
ઓકે ઓકે,
હજુ હજુ ઘણું બધું ખૂટે છે.
જી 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 જી,
હા, જય સચ્ચિદાનંદ સ્વામીજી.
ઓકે ઓકે, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ,
હસમુખભાઈ.
જય સચ્ચિદાનંદ સ્વામીજી.
જય સચ્ચિદાનંદ.
સ્વામીજી, એક દાદાના બે વાક્યો સમજવા છે મારે.
યસ.
એક વાત છે, દાદા એવું કહે છે, આત્મા ચેતન છે તેથી મોક્ષે જવું એ આત્માનો સ્વભાવ છે, પૂતગલ એને નીચે ખેંચે છે, પણ આત્મા ચેતન છે તેથી છેવટે એ જીતશે.
હમ હમ
પૂતગલમાં ચેતન છે નહીં તેથી તેનામાં કળા ના હોય અને ચેતન એટલે કળા કરીને છૂટી જાય. તો કળા કરીને છૂટી જાય એટલે કળા દ્વારા દાદા શું કહેવા માંગે છે?
હમ <laughs> ત્યાં અહીંયા તમારી સાયન્ટિસ્ટ નું વિઝન કામ કરવું જોઈએ ને. કળા કોણ કરે?
હમ
ચેતન કરે.
હમ હમ
કળા કોણ કરે? ચેતન કળા કરી શકે?
પણ આમાં તો દાદા એવું કે છે ને, કળા કરીને છૂટી જાય.
દાદા એ શું કીધું ભૂલી જાઓ ને, પેલા તમે સમજો ને, તમે સાયન્ટિસ્ટ બનવા માંગો છો.
હા
આપણે દાદાની વાત નથી કરવી અત્યારે. હું સાયન્ટિસ્ટ તરીકે તમને પૂછું છું, ચેતન કળા કરી શકે?
હા, ચેતન
યસ કે નો?
ન કરી શકે.
પતી ગઈ વાત. એટલે આ પ્રતિષ્ઠિત આત્માની વાત થઈ ગઈ. એ તમને સમજાવવું જોઈએ.
સમજાઈ ગયું.
દાદા ભલે બોલ્યા કે મહાવીર ભલે બોલ્યા, પ્રશ્ન કોણ બોલ્યા એ નથી.
બરાબર છે સ્વામીજી, બરાબર છે.
તમારે સાયન્ટિફિકલી સમજવું પડે. કળા કરવાનો ગુણ, પુરુષાર્થ કરવાનો ગુણ માત્ર પ્રતિષ્ઠિત આત્મામાં જ હોય, એ તમને ખબર પડવી જોઈએ.
પ્યોર ચેતન, બરાબર છે સ્વામી,
લખનાર કોણ છે, બોલનાર કોણ છે ભૂલી જાઓ.
બરાબર છે, એક્ઝેક્ટ છે સ્વામીજી.
એ પહેલા કીધું કે આપણું વિઝન સાયન્ટિફિક હોવું જોઈએ કે દુનિયાની કોઈ પણ વ્યક્તિ આપણને પ્રશ્ન પૂછે તો જવાબ ઓન the spot આવડવો જોઈએ. કોણે કીધું છે એના આધારે જવાબ આપવાનો નથી. આપણે સનાતન સત્યના સિદ્ધાંતના આધારે જવાબ આપવાનો છે કે દુનિયામાં ક્યારેય એનું ફેરફાર થતો નથી.
નથી, બરાબર છે,
એટલે આપણે એ સમજવું છે.
બરાબર.
કોણે કીધું છે ભૂલી જાઓ.
હમ હમ હમ. એટલે મેં કીધું આ ચેતન કળા બરાબર સમજાયું.
આપણે વ્યક્તિ વિશેષમાં નથી જવાનું, સિદ્ધાંત ઉપર જવાનું છે. અને સિદ્ધાંત કેવો પાછો? સનાતન સત્ય, જે ક્યારે બદલાતો નથી અને જીવ માત્રને એક જ સરખો લાગુ પડે છે.
સનાતન નથી, બરાબર
એ વસ્તુ આપણે સમજવી છે. આપણે કોઈનો વ્યૂ પોઈન્ટ નથી સમજવો અને કોઈને હાચા ખોટા કહેવા પણ નથી, એ આપણો વિષય.
બરાબર. ના, એ તો બરાબર છે સ્વામીજી, પણ આ મેં કળા કરી શકે ચેતન એટલે મને થોડો પ્રશ્ન થયો, પણ થોડુંક ડિટેલમાં ગયો તો સમજાય જાત મને.
હા, હું એમ કહું છું, તમને પ્રશ્ન કેમ થયો એનો મને વાંધો નથી, પણ એઝ અ સાયન્ટિસ્ટ તરીકે તમને ખબર પડવી જોઈએ.
બરાબર છે સ્વામીજી. ના ના, બરાબર છે સ્વામીજી.
આપણે પ્રિન્સિપલમાં સમજાયું છે કે ભાઈ કર્મ ભોગવવાનું સાધન એ મન વચન કાયા છે, કર્મ બાંધવાનું સાધન એ પ્રતિષ્ઠિત આત્મા છે અને મૂળ આત્મા એ સ્વ પર પ્રકાશક છે.
હમ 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 બરાબર છે સ્વામી.
આ ત્રણ વસ્તુ કીધી છે.
હમ હમ બરાબર
હવે જ્યારે કોઈ પણ પ્રકારના પુરુષાર્થની વાત આવે તો કયો ભાગ આવે? પ્રતિષ્ઠિત આત્મા.
બરાબર.
કર્મ ભોગવવાનો ભાગ આવે તો કયો આવે? પ્રકૃતિ.
હમ
સ્વભાવની વાત આવે તો કોણ આવે? પરમાત્મા. આ સિદ્ધાંતમાં તેણે ગેપ અલગ પાડી નાખ્યા છે.
અલગ પાડી નાખ્યા છે, બરાબર.
એટલે તમને કોઈ પુરુષાર્થની વાત કરે તો મગજમાં આવવું જ જોઈએ કે પ્રતિષ્ઠિત આત્મા.
આવવું જોઈએ, બરાબર છે સ્વામીજી.
એને લખ્યું હોય કે ના લખ્યું હોય, એ બોલ્યા હોય કે ના બોલ્યા હોય, તમને ખબર પડવી જોઈએ. કારણ કે મેં ત્રણેય વસ્તુનું આઈડેન્ટિફિકેશન કર્યું છે વિથ ડેફિનેશન.
જોઈએ, બરાબર છે સ્વામી, બરાબર. હાજી હાજી હાજી, બરાબર.
ગોળ ગોળ નહીં.
નહીં, કરવાનું તો કોઈ છે જ નહીં ચેતનમાં, એટલે તરત ખ્યાલ આવવો જોઈએ.
હા
બરાબર છે સ્વામીજી. થોડુંક થોડુંક ડીપમાં જવાની જરૂર હતી, પણ સીધું આપને પૂછી લીધું એમ.
હા, તમે બધા સાયન્ટિસ્ટ થાઓ, સ્પિરિચ્યુઅલ સાયન્ટિસ્ટ, એ મારું મિશન છે.
ના ના,
તમે મારા આધારિત રહો એ મારું મિશન નથી.
હા બરાબર છે. નહીં નહીં, ના સ્વામીજી, બરાબર, એક્ઝેક્ટ સમજાય. આજ આપની વાત એક્ઝેક્ટ
તમે પરિપક્વ થાઓ, એવા તૈયાર થાઓ કે તમે પાંચસો પાંચસો હજાર હજાર વ્યક્તિઓને આ વિજ્ઞાન સમજાવી શકો, એવી તમારામાં ક્ષમતા ઉત્પન્ન થાય, એવા હું તમને તૈયાર કરવા માંગુ છું.
બરાબર. હા હાજી હાજી સ્વામીજી, હાજી. એક એક સ્વામીજી, એક બીજો પ્રશ્ન છે સ્વામીજી.
બોલો બોલો.
જીવને મારવાનો જે ભાવ આવે છે તે તમારા આત્માનું ભાવ મરણ થાય છે.
હમ હમ
એટલે આત્માનું ભાવ મરણ એટલે શું કહેવા માંગે છે દાદા?
એ પ્રતિષ્ઠિત આત્માનો ભાગ છે, કર્મ બંધાય છે એમ, એટલે આત્માનો ભાવ,
અચ્છા, એટલે એનું પોતાનું ભાવ મરણ, બરાબર છે, પોતાનું ભાવ મરણ.
આત્માનું જન્મ મરણ હોય જ નહીં. અને ભાવ મરણ એટલે ભાવ કરનારાનું જન્મ થાય અને મરણ થાય. આજે કોઝ નાખે, આવતા અવતારમાં ડિસ્ચાર્જ થશે.
હમ એટલે પ્રતિષ્ઠિત આત્માની વાત.
કોઝ નાખ્યો એટલે જન્મ મરણ લેવાના છે, કોઝ નથી જન્મ મરણ નથી.
બરાબર છે સ્વામી, સમજાયું.
ભાવ મરણ પ્રતિષ્ઠિત આત્માનું, એ મૂળ આત્માનું હોય.
પ્રતિષ્ઠિત આત્મા, મૂળ આત્માનું ના હોય, બરાબર. સમજાયું સ્વામી. જય સચ્ચિદાનંદ સ્વામી, જય સચ્ચિદાનંદ.
જય સચિદાનંદ.